સરલા ગામે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં નેશનલ સ્પેસ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Jaysinh Sarola.
તમે લોકો આટલી તમારું એજ્યુકેશનનું આ ફિલ્ડ નથી, તે છતાંય ખૂબ રસપૂર્વક સાહેબને સાંભળ્યા, પ્રશ્નોત્તરી પણ કરી અને બહુ ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન્સ હતા. ખરેખર એ બાબત બહુ આનંદની છે. આપ સૌને એ બદલ ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ. કાર્યક્રમના અનુલક્ષીને છે એ ત્રેવીસમી ઓગસ્ટ એ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી ત્રેવીસમી ઓગસ્ટને આપણે રાષ્ટ્રીય અવકાશ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. હેતુ એ છે, હેતુ શું હોઈ શકે? ચલો એની પર આપણે વાત કરીએ. આવું કરવાનું શું કારણ હોય? મજા આવે ફોટો પાડવાની એટલે? મુદ્દા મિત્રો એ હોય છે કે પ્રજા પણ આ રીતે વિજ્ઞાનના કાર્યક્રમો સાથે, ખાસ કરીને અવકાશની બાબતો સાથે પોતે પણ જોડાય, વિદ્યાર્થીઓ જોડાય, સમાજ પણ જોડાય, જેથી આ બાબતે જાગૃતિ આવે. અને સાહેબે જે એકદમ ઉમદા કામ કર્યું કે તમને બધાને આ બહુ જ ઉપયોગી ક્ષેત્ર અંગે ઘણી બધી ટેકનિકલ અને જટિલ બાબતો છે, પણ એને ખૂબ સરળ શબ્દોમાં તમારી સમક્ષ વર્ણવી, કારણ કે તમે સમજી શકો એવી ભાષામાં વાત કરવી પડે, કારણ કે બેકગ્રાઉન્ડ સાયન્સનું ન હોય તો કેટલીક બાબતો સમજવામાં તકલીફ પડી શકે, એ can be understood. પણ નગીનભાઈ સાહેબે ખૂબ સારી વાત કરી. મિત્રો, એ તમે લોકો.